કેજીએફમાં ઓલા ગોલ્ડનું સામ્રાજ્ય આવે ને એમ જો આ બધા ગોદડાનું સામ્રાજ્ય પાથરી દીધું છે આજે. અડધું અહીંયા ને અડધું અહીંયા. આજે આ બધાયનો વારો છે સાફ સફાઈનો ને તપાઈનો. હજી આ દિવાલ ને આ બધું વારા પણ બાકી નથી રાખ્યા આજ તો. જે સામ્રાજ્ય જોયું એનું મૂળ અહીંથી છે. આ શેટીમાં સમાયેલું સામ્રાજ્ય બહાર નીકળ્યું તો આટલું વ્યાપક થયું. ચાલો હવે જમવા બેસી જઈએ. સાંજની એક બે દાબેલી બચી છે જે વેદુની બર્થડે પાર્ટીની સેલિબ્રેશનની, એ પણ લઈએ, આજે મજા કરીએ. ચાલો, આ એંગલ કેવો છે મને તો કાંઈ ખબર નથી, પણ આટલું બધું પાથરું છે એટલે મેં કીધું થોડોક લાભ લઈ લઈએ, એટલે બેસી ગયા છીએ થોડી ઘણી વાર્તાલાપ તમારી સાથે કરવા માટે. નકર આમાં શું થાય કે પછી રોજ રોજ કંઈ તો આ પોહાય નહીં, એટલું બધું કમઠાણ પાથરવું. આ તો આજ પાથરેલું છે, થોડોક ઉપયોગ કરી લઈએ એટલા માટે બે ઘડી હળવી વાતો તમારી સાથે એ સમય દરમિયાન થઈ જાય. તો ઘણા ઘણા મોટિવેશનલ સ્પીકર હોય ને એવું લખે અથવા તો કહે કે ભાઈ, સમય સાથે બદલાતા રહેવું પડે, નહીં તો શું થાય, તમારી કોપી કરતા હોય ને, તમારી પાસેથી શીખેલા હોય ને, એ ઘણી વખત આગળ થઈ જાય. એની રીતે એ વાત સાચી જ છે, એમાં કાંઈ ખોટું નથી. પણ આવું કહેવાવાળા જે મોટિવેશનલ સ્પીકર હોય ને એ જ બીજા પાંચ જણાના મોટિવેશનના વાતો સાંભળતા હોય, એના સેમિનાર સાંભળતા હોય. એટલે આમાં એવું છે, કહેનારો પોતે પાલન ન કરે. આમાં કહું બધું હું તો પછી પાલન કોણ કરે? તો પાલન સાંભળવાવાળાને કરવાનું હોય, એના જેવી વાત હોય. અને બીજી એ વાત કે મોટિવેશનલ સ્પીકરની આ જે બધી વાતો હાલતી હોય એમાં મોટિવેશનલ સ્પીકર તો એટલા જ માટે હોય કે જીવનમાં તમે આગળ જ વધો, આગળ જ વધો, પછી ભલે ગમે એટલી મગજમાં અશાંતિ થઈ જાય તો એની યારે કંઈ લેવા દેવા ન હોય, સક્સેસ મળવી જોઈએ. પણ એ મળ્યા પછી કદાચ અશાંતિ રહે તો એને કાંઈ લેવા દેવા ન હોય. જ્યારે આધ્યાત્મિક રીતે કોઈ આગળ વધેલો હોય ને તો એ તો એમ જ કે જેને જેટલું આગળ વધે એના પ્રારબ્ધમાં લખાવીને આવ્યો હોય એટલું વધે, ભલે ને વધે, પણ આપણા મનની શાંતિ ને સ્થિરતા ને સમજણ એ ફરક ન પડે. કદાચ આપણી પાસેથી શીખેલો આગળ વધે ને તો આધ્યાત્મિક સમજણ તો એમ કહે કે એમાંય ખુશ થવાનું. આજે મહંત સ્વામીનો બર્થડે છે તો એ નિમિત્તે એમને પૂછ્યું કે તમે કાંઈ શું તમે તમારી ઈચ્છા કે તમારી કાંઈ પણ વિશ હોય એ જણાવો. તો એમને શું વિશ કીધી? તો કે દરેક વ્યક્તિનો પરસ્પર દિવ્ય ભાવ છે ને એ વધે. હવે આમાં બધુંય આવી ગયું. દિવ્ય ભાવ ક્યારે થાય? એકબીજા પ્રત્યેની ઈર્ષા છે, નકારાત્મક વાતો છે, એકબીજાના પ્રત્યેની જે ખરાબ વૃત્તિ છે એ ઓછી થઈ જાય ને દરેકમાં દિવ્યતાનું દર્શન થાય. તો માગણી કરી એ પણ લોકોના હિતમાં કરી, પોતા માટે કાંઈ ન કરી. આ જ સત્પુરુષના લક્ષણ છે. કે તડકો અત્યારે છે થોડો ઘણો, આમ વાદળ જેવું વાતાવરણ થઈ ગયું છે, એટલે એ પ્રકારનું છે.
એટલે આવું બધું હાલે છે. ને કાલે વેદુનો બર્થડે બહુ સરસ રીતે ઉજવાઈ ગયો. અને એમાં પણ એક વાત તમને કહું, વેફર લેવા ગયા ને, નાનીકડી વાત છે આમ તો, પણ વેફર લેવા ગયા ને તો પછી થયું શું, આવ્યા રિટર્ન, જેટલા પેકેટ લેવાના હતા એમાં એક સ્ટ્રીપ એટલે કે 10 પેકેટ છે ને એ ઓલા ભાઈથી ઓછા નખાઈ ગયા છે. હવે ત્યાં બરાબર શોપ ઉપર કાંઈ ગણ્યું નહીં ને પછી ઘરે આવતા રહ્યા. એટલે મનમાં વિચાર તો આવ્યો કે ગણી લઈએ, પણ પછી વેદુની મમ્મી કહે કે હવે ના હાલો ને, ઘણું ચાલશે. પછી ઘરે આવીને જોયું તો એક ઓછું, વળી પાછું લેવા જવું પડ્યું. એટલે આવું થાય ઘણી વખત. ત્યારે શ્રીજી મહારાજની વાતો યાદ આવે કે ભાઈ ચોખવટ બધી વસ્તુની કરવી, એમ સાવ એમને મભમ હાલવું નહીં, ભલે ગમે એવું હોય. આ તો ઠીક છે નાની વસ્તુ છે, પણ મોટી મોટી વસ્તુમાં ઘણીવાર આવી રીતે દ્વિધામાં સંબંધમાં કરતા હોય ને એમાં પછી પાછળથી જ્યારે એનું નિરાકરણ લાવવામાં કે ક્લેરિફિકેશન કરવામાં પછી ત્યારે વિવાદ બધા ઉત્પન્ન થાય. એટલે પહેલેથી બધી જેટલું ક્લેરિફિકેશન હોય ને બધી વસ્તુમાં એટલું વધારે સારું રહે જીવનમાં. એટલે આ બધી વાતો ઘણી જે લખી ગયા હોય ને મહાપુરુષો કહી ગયા હોય ને એ બધું પાલન કરવામાં આપણને જ એકંદરે ફાયદો થતો હોય. આ બધા બ્રહ્મ વાક્યો કહેવાય. ચાલો, ઘરની પાછળના મંદિરનું સ્લેબનું કામકાજ પતી ગયું. ભારીઓ હાંસવી રાખી છે, આ ઉપયોગ કેદી લઈ આવવાની? શિવન હો આવે તો અહીંયા થાય તો થાય લગ્નમાં. બે વેદુને મોકલી દઈએ. હા, એમ કરી હાચવા માટે એટલા ભલે રે, કોક દી કંઈક મહેમાન આવ્યો હોય તો પાથરવા ઓઢરવા જોઈને. દર વર્ષે કામ ખાલી એક દી ઉપયોગમાં આવે, બહાર કાઢીને મૂકવાના. દર વર્ષે એક દી કાઢવાનું, ફૂકવીને પાછું મૂકી દેવાનું. આ એનું કામકાજ આટલા ઉપયોગમાં આવે અટાણે તો. આ બધી હાડીઓની એક એકની પાછી સ્ટોરી હોય, કેમ કરીને ભેગી કરી, દૂર દૂરના હગા હોય. કાઢીને ગોદડામાં કોક જરાક ટીકા કરે એટલે પૂરું.
લાઈટ કલર બહુ પહેરતા નહીં ને એટલે હવે આ કલર નીકળ્યો છે. અત્યારે આ કલર ચણિયા ચોળી ડોહ્યું આ શું કહેવાય હગાઈમાં લગ્નમાં આવી ચણિયા ચોળી કરાવીશ પહેરતા નહીં ને એટલે વધારે ઓલું લાગે.
આ ચાર પોટકા ખાના મૂકવાના છે ને કે અંદર, અને બાકીના બધા અહીંયા શેટીમાં અંદર.